હેલો મિત્રો, તો આજે તમારા માટે લઈને આવી ગયું છે ભારતની શાન, ભારતની જાન બાપુ, હીરો સ્પ્લેન્ડર બાપુ. સ્વદેશી કંપની છે બોસ, આખા વર્લ્ડની સૌથી લાર્જેસ્ટ કંપની છે હીરો મોટોકોર્પ. હીરો મોટોકોર્પની સ્પ્લેન્ડર એટલે બાપુ એની વાત ન થાય. અને એના વિશેની એક વાત તમને ખાસ કહી દઉં.
हेलो भाई, भाई भाई आपके पास तो इतना पैसा है, तब आपने K T M R one और ड्यूक क्यों नहीं ली, आपने स्प्लेंडर ही क्यों ली?
देखो भाई, हम उन लौंडों के तरीके नहीं है कि घर में खाने को पैसा नहीं है और हमें के टी एम या ड्यूक चाहिए। हमारे होते रहते हैं आए दिन पंगे, तो हमको चार पांच लौंडे लेके जाना पड़ता है। कभी भी भौकाल गाड़ी से नहीं, भौकाल उन चार दोस्तों से बनता है जो हमारे साथ रहते हैं, वो मार चलाते हैं। इस गाड़ी में पेट्रोल डलाने के लिए कभी भी घर से पैसा नहीं मांगना पड़ता है। बस दिन की दो सिगरेट और दो मसाला छोड़ दो तो इसमें आप पूरा शहर घूम सकते हो।
આ મિત્રો, એટલે જ તમારા માટે લઈને આવી ગયું છું સ્પ્લેન્ડર પ્લસ મિત્રો. બંને ગાડી શોરૂમ કન્ડિશન છે મિત્રો. પેલી ગાડીની વાત કરું, બે હજાર બાવીસનું મોડલ છે, આઠમા મહિનાનું, કિંમત રહેશે ખાલી ને ખાલી અડસઠ હજાર રૂપિયા. બીજી સ્પ્લેન્ડરની વાત કરું, બે હજાર ત્રેવીસનું મોડલ છે, સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે, ઓછી હાલેલી ગાડી છે મિત્રો. એની કિંમત રહેવાની છે એકોતેર હજાર પાંચસો મિત્રો. અને બંને ગાડીમાં ઓલ ઓવર ગુજરાતમાં લોન થઈ જશે મિત્રો. અને ઉનામાં જો તમે રહેતા હશે તો ગાડી ઉપર લોન થઈ જશે મિત્રો. અને બીજી એક વાત કે ઇન્ડિયામાં જેટલી પણ સ્પ્લેન્ડર હાલે છે બધી સાથે કોઈને કોઈ કહાની જોડાયેલી હશે, તો અમારા કમેન્ટ સેક્શનમાં જાઓ, તમારી સ્ટોરી લખો અને તમારા મિત્રોને ટેગ કરો મિત્રો. તો એક આત્મનિર્ભર ભારત તરફ જનતા ઓટોનો પણ કદમ રહેશે. તો બેઠો જ છે તમારો ભાઈ જનતા ઓટો ઉના.